પોલીસની તકલીફ કોણ સમજી શકે છે અત્યારે? આટલા દિવસ પોલીસ ખાવાય આવતી નહીં, પોતાના છોકરાઓ જોડે ટાઈમ સ્પેન્ડ કરતી નહીં.
થોડાક સમય પહેલા જિગ્નેશ મેવાણીએ વાવ થરાદની એસપી કચેરીએ દારૂ, ડ્રગ્સ અને ગાંજાને લઈને જે પોલીસ અધિકારીઓને ધમકાવ્યા તેને લઈને હવે પોલીસ પરિવારોએ સાબરકાંઠાના હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને અટકાવી છે. હિંમતનગર સર્કલ પર પોલીસ પરિવારોએ જબરજસ્ત વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં હાય હાયના નારા લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત થોડાક સમય માટે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અટકાવી દેવી પડી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું વાવ થરાદની એસપી કચેરીએ આપેલું નિવેદન, જેના કારણે રાજ્યમાં રાજકારણ બરાબરનું ગરમાઈ ગયું છે. તો હવે પોલીસ પરિવારોએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં વિરોધ નોંધાવ્યો છે. આ વિરોધ સાબરકાંઠાના હિંમતનગર ખાતે પોલીસ પરિવારની મહિલાઓએ નોંધાવ્યો છે. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવવામાં આવ્યા છે. મહિલાઓએ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરી છે કે જિગ્નેશ મેવાણીએ માફી માંગવી જોઈએ. આમ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વખતે પોલીસ પરિવારો રસ્તામાં આવી ગયા હતા. વિરોધ એટલો બધો હતો કે જન આક્રોશ યાત્રા થોડાક સમય માટે સ્થગિત કરવી પડી હતી. તો હવે આ મામલે પોલીસ કર્મચારી પ્રદીપસિંહ રાજપૂતની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ દિવસ વાતો છે અત્યારે હાલ, એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ.
આજે શાનો વિરોધ દર્શાવ્યો હતો, કેવી રીતે વિરોધ દર્શાવ્યો?
વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસને પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, 24 કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધું એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે.
તો થોડાક સમય અગાઉ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા વાવ થરાદની એસપી કચેરી ખાતે મહિલાઓની હાજરીમાં ત્યાં જે ગેરકાયદેસર રીતે દારૂ, ડ્રગ્સ અને જે ગાંજો મળે છે તેને લઈને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તે સમયે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદના એસપી સમક્ષ ખૂબ ઉગ્રતાપૂર્વક રજૂઆત કરી હતી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે આ હપ્તાખોરી બંધ કરો, નહીં તો તમારા પટ્ટા ઉતારી દેવામાં આવશે. અને આ પછી જે છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર પણ એમણે પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે લોકોએ હવે તેમના ફેસબુક પેજ પર વિડીયો બનાવીને હર્ષ સંઘવીને મોકલવા જોઈએ અને એ ધોરણ 8 ચોપડી પાસને બતાવવું જોઈએ, જેના કારણે આ પછી રાજ્યના રાજકારણમાં જે છે ગરમાવો આવી ગયો છે. અને આ પછી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર તેમની પર પલટવાર કરતા કહ્યું હતું કે કેટલાક લોકો તમારી ઓફિસે આવશે ને તમારા પટ્ટા ઉતારી લેવાની વાત કરશે, કેટલાક લોકો પાસે ડિગ્રીઓ હોય છે પરંતુ સંસ્કાર નથી હોતા. આમ હાલમાં તો હવે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આ નિવેદનને લઈને રાજ્યમાં રાજકારણ ગરમાવી ગયું છે અને હવે હિંમતનગરમાં પોલીસ પરિવારોએ જિગ્નેશ મેવાણીના આ નિવેદનને લઈને ખૂબ આક્રમક વિરોધ પણ નોંધાવ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.